JAY BHADERVIR OFFICIAL.
મારા તો પેલા હેતરોમાં રોશન વળી ગયો હોય, નદી વાળા બેણામાં તો કશું રહ્યું નહીં. આ વેમ પડ્યું કે હું પડ્યું કુકરી આવી જાય છે, કશું મય રહ્યું નહીં ને હું સારી શેલ આવી તો મોય બેણામાં કોઈ દુહળમાં થતું જ નહીં. અને હોય બાજરી ને એરંડા હારા હતા તે એનું બેટ જાય. પછી આ વદરો આવ્યો છે, મને તો એવો માર્યો એવો માર્યો એ જોચો કરીને હોસ્પિટલમાં વડનગર પડ્યો તો તે મારે તો પગ ને બગ એવું વાગેલું, હોજા સળિયા હતા એવા નખરા ભરેલા છે. મને તો બરોબર આ વાદરો માર્યો, શીખબર સોસી ભૂલો પડ્યો કે કોઈ મૂકી ગયું. અને એવડો બુઢિયો કાળો કંજૂર વાદરો સચે ઓ મારા જ છે ને. હું કરવા ડોહિયા ઘેર હું કરે છે? હું કરે ડોહી? હોશ કરે છે? લેટ જા તો ઓટો મારી આવી પેલા હેતરમાં કોઈ વાદરો આવ્યો તેમાં શી ખબર નાહી ગયું છે કે શું કર્યું? અમે ખાવા પીવાનું શું થઈ ગયું? પાણી વાળી નહીં હમણાં તે પાણી એ પીવાની બીજા આડું વાળું નાહી ગયું હોય તો મને તો લેવા લે ના કે હારો ઘર કરે ઘર જમાઈ થઈ ગયું હોય તો એ કમળ વાકી લે. અમે થોડી ઘણી સારે લેતા જે હોય તો ઓટો મારતા એરંડામાં કોઈ ભલીવાર શકે નહીં. કેવું છે ઉતરાવાય આપડે તો વાયા તારને વદરાઈ મારે તારને જોત નહીં બે જણો. પણ હું પાછો કે પાછો જે કમાણી હતી તો વદરો લઈ ગયો છે ને પછી શાપ દવાખાનું કરી કરીને મારતો. હા
આ પેલા કરી ચા તો વાદરો દે તો શાપ રાહ તમારી ગાડી દે તો
ઈમો ની તો ઓટાય જતા રહ્યા, વદરાઈ માર્યો છે. હા તું જોવું તો તું ખબર આ બુઢિયું આ આળું બુઢિયું કીધા બુઢિયું છે આમ એવું મારે છે તને શેવી મારી છે નાલી?
તો સોશા હા મિલી જશે. આ મત તો શાપ ને ઉગરે નોકરા બના દે નહીં.
હ તાર તો મોચા બાજી હતા ખૂનના કોક.
તો મને કોક નતો છો.
આ તને તો ખબર તો ભૂલી જાય કે દવાખાના દાખલ તો કર્યો તો મને પેલા ભેરિયાને ને ભેરિયાને ને આમ ભરચિયાને ને એવા માર્યા તા.
એટલે
પેલો મથુરિયો એનો ઓળ લેવાય નતો રહ્યો.
એ તો નહીં તો ઓલે વખત
અને મુએ એવો ફેદોળો એવો પેલા હોશિયારી આપતા હતા ભરતજી, એવો ઠોસ્યો એવો ઠોસ્યો. અને પેલા એનું બેટ જાય કારીગર સેવો સચે હપુશો એને વદરો પકડવા એને 2 મહિના શીખી ગયેલું છે. હપુશો વદરો પકડવા આવતો નહીં.
તો એ ફોન કરતા નહીં ને
એને જાણે ફોન કરો તાણે કરવે ક્ષેત્ર ફોન બહાર બતાવે કે હું તો હોય ગયેલો છું. આમાં હું કે છે આવવાનું કીધું તું કે
તેમાં ફોન કરવો પડે.
અરે હું એનાથી હું કંટાળ્યો છું. અને હેતરમાં જો કે ભંઠ ઉગી જાય છે બધા.
એરંડા ઉતરવા આવી જાય છે ને એરંડા બધા ફટકી સામે પારા આવશે. ગાદા થઈ જાય છે એરંડા ઉતારે તો હારું કંટાળો આવી જાય છે ને એક પેલા ઓદરા બીક લાગે મને તો. હારું કેટલા એરંડા છે, મારો તડકો પણ વધારે એરંડા ઉતરવા આવી જાય.
હા,
બેરાજી, શું કરો છો?
હું છે ભરત, મજામાં? અરે એ એરંડા ઉતારું છે યાર, બધા ફટકી દેશે, કંટાળો આવે.
એરંડા ઉતારો છો એમ?
તાણ
ઓયનું રવા લ્યો અને પેલા હેતર નું કોક કરો, ઈકણ શાપ તમારા ફટકી જાય છે.
પણ યાર એ તો બીક જબ્બર લાગે છે મને તો યાર.
કેની બીક લાગે? પેલો વાદળ મને લઈ ગયા, ખબર છે તમે?
હા,
મન તો એવો ઠોક્યો તો ને એ દાડા છે એ તમારા હેતર ના હેઠે નહીં જતો એ રહ્યા તો.
તમને ખબર છે, મારો ભાઈ રહ્યો મથુરિયો, એને તો બાથે પડ્યું હતું ને ત્યાં તો સિવિલમાં તો ઘેર લાયા જ નહીં.
ઓવ, અને હું તમારા હાથી હું આમ પેલા હોશિયારી બહુ આગતો હતો તે હું જોવા આવ્યો હતો અને મને કેટલા આમ પસાર પસાર કર્યો તમને ખબર છે?
તે મારા હંગાત તો આવો છો એરંડા ઉતારવા?
અને તાર ભાઈ જોજો
એ શોખ આવતો હોય પાછળ મને તો.
એમ પેલો મથુરિયો કઉ છું
એ તો જો સિવિલમાં છે વડનગરમાં,
અને જબ્બર માર્યો હતી ને.
જબ્બર ઓદરા એ બાથે પડી ગયો તું યાર. અરે જતો જ નહીં ઓદરો તો.
હા,
તમે તો આ 2 મહિનાથી આજે એરંડા ઉતારવા આવ્યો છું હું તો.
વાત સાચી છે. અમે હું કરશું કે માર તો લે આ પોણી પી લે.
તાની યાર ફોન લાવ્યો છું.
પોણી હું તો પાતા હું થઈને હેડે લે.
હા, જબ્બર તા લાગી છે મને તો ક્યાં તાની યાર.
લાગી છે કે? પી લે પી લે પી લે પોણી પી લે.
ચાલે ચાલે મુએ મુવી મધુ ચાલે ચાલે મુએ તાકી ચાલેલો મજર
હા, કોણ વળે ગાતું ગાતું આવે છે રે? ચોકથી અવાજ તો આવે છે.
પેલા મગુભા નહીં આતો?
ક્યારે આય ઓ મધુળી તારી મન માયા લાગી.
ઓહો, આવો આવો, સમ ભૂલા પડે આ બાજુ?
મગાભાઈ આવો,
અરે ભાઈ ભરતભાઈ, જરાભાઈ, હું કરો છો?
શાંતિ છે કા?
એરંડા ઉતારીએ છીએ.
અરે હું શાંતિ હોય, શાંતિ સો છે આપણો તો કજીએ.
સમ હું થયું તમારે?
આ અવતાર લઈને આયા છે, શાંતિ સો પડે છે યાર કજીએ.
લે પાણી પાણી પીવો.
એ તો શાંતિ તો ના આવે, તાને કોમ તો કરવું
પાણી લાયા છો?
તારે યાર
જ પડે.
કમ્પ્લીટ ટકા?
કમ્પ્લીટ છે. આ મારો ભાઈ હાલ લઈને આવ્યો.
તાણ હું ઝેર તો નહીં નાખીને આલ્યું એ તો હોન.
અરે પાણી પીવાનું એ ઉતરતું નહીં મારી આ ઊંની શોગન તમે જોવો તો.
ભાભી પીવું તમારા? ચમ તમે બધો કર્મ છે શાપ આમ
અને
કર્મજીએ કિયા ખાવાની બધી હરા જે આખા વરની થતી એ હરામાં હું કોઈ લેવાનું છે ના મારે તો.
પણ આ તો જોવા કોઈ શાપ હળી ગયો છે.
ચા બધો સોડિયું થઈ ગયું છે, સોડિયું કો ખવડાવો.
એને વાયુ તું તમે જો તો બેડું ખાખરી આવી જઈ છે.
હા, ઓવા.
અને આ હેતરમાં તો 2 મહિના જોવા આવ્યો છું.
અલ્યા ભાઈ, આ બેરો એના હેતરમાં પગે નહીં મેલ્યો હજી કયો.
પેલો ઓર્ડર નતો આવ્યો?
હા, એ તો ખબર છે અમને.
આ ચા બોળે ફટકી ગઈ છે.
ઓમ બેડા લાલ કરી નાખ્યા હતા અમારા.
અરે મને કેમાં કેમાં સાંભળે તો લાફા.
આ હજી હું હેડી નહીં શકતો એવો મારે તો ને મને તો.
તમે જે બાજુ હેડ્યા છો?
અરે જોવા આયા છે આજે હું ઓદરું સકા નહીં, 2 મહિના ત્યાં જતો રહ્યો હોય તો ભૂષણ તરે.
મને તો કોઈ ખબર નહીં. અમે એ દાડાનો મન માર્યો ને એ દાડાનો હું એ બાદ પગે નહીં મેલ્યો કયો.
ઓવા. અરે પેલા દાડા તો નવો નવો મને તો સાલ લેવાયેલો ને એવો માર્યો બે બૈરા બેવાનો તમે જોવો તો ભૂકા કાઢી નાખ્યા.
અને પેલા પકડવા વાળાને ફોન કર્યો તો એ તો હજી જોને લમણો જ નહીં વાળ્યો કયો.
એ તો હપુને આવતો જ નહીં ને.
કંટાળ્યો કંટાળ્યો હું તો હું કરું, મારા ધોરા હાથ હોય ગયો કયો.
શી ખબર પેલા અલ્પેશજી આયા તા કે એ ભાઈ કોન્ટેક્ટ એવો કરી આપ્યો તો હજી જોવા ના આવ્યો કે એ ભાઈ.
ઓવા. એ તો એનું બેટ જાય તો હું કે સોદરા પકડવા વાળો તો વ્યસ્ત ને વ્યસ્ત આવે છે અને કેતા બીજી ને મારે તો ફોન અમુક ટાઈમ લાગે ને અમુક ટાઈમ ઉપાડે કે આવું છું ને આવું છું, પણ કે હું નર્વસ નહીં.
હા,
મેં કોઈ નાજી છૂટી પડ કે કોમ અમે બીજું કરીએ, બીજા જંગલ ખાતા વાળાને બોલાવીએ.
તે તમે શું કરો છો? એ બાદ જો છો?
હવે એ બધી ખેતરમાં તમે હેડો હંગાથી.
જોવા જઈએ લેડો કે યાર જતા આવું તો પડશે જ કદાચ.
યાર યાર મન તો તે દાડો મારે ને તારની બહુ બીક લાગે છે કયો.
અરે બીક તો અમને ગોડી લાગે છે, પણ અમે શું કરીએ, અમારે જીવ અમને વાલો છે યાર.
લે હડો તમે કયો તો આવું.
હેડો જોવા જ જઈએ આપડા.
તાની યાર હું યાર એટલી આપણી ફજેતી થઈ જાય છે સાહેબ, એટલી ખબર નહીં પડતી તો હોને.
અરે ફજેતી તો થઈ જાય પણ હું કરીએ કયો, આપડે પેલા ફોન કર્યો એ ના આવ્યો કયો.
અને એનું બેટ જાય કાળું હું ઢાસુ ના આવો લંગુર વાદરો છે.
વાત આશી છે મારી માની તો કોક તો આઈડિયા કરવો જ પડે કયો એના માટે.
અને એવો મારો છે તે લાફા મેલા છે ને તે આપણો હુણી જાય છે, હોદા સળી જાય છે.
અરે જબ્બર હું મને તો ચાર દાડે તો ખાટલા બની ઉભો નતો છે એવો મારે તો.
અરે પેલું વળ જોડી તો તને ખબર હોતા ભેરાભાઈ આ ભેરાભાઈ હોય.
ઓ વાહ, આ બે રાઈન પેલા મથુરિયા બે હોય નતું જોડી.
અરે ખપ કોઈ ના મેલે ના હાળા વગરના એરંડા જોવા કુ.
એ એમાં હું થાય કે
કંટાળી ગયા બાપા, કંટાળી ગયા, કોઈ લેવાના દેવાના થઈ ગયા.
ક્યાં
ઊંધા ખર્ચાના જમાનો એવો છે તે દાડા દાડા મોંઘવારી મહિના ખર્ચાને એક બાજુ તો હરામાં કોઈ થતું નહીં, જેટલું લાખે છે ને એટલું કોઈ પાકતું એ નહીં. ના વાદળો કરે છે ઉપર તે કોઈ લેવાનું નહીં રહેતું.
પણ મગા માતાના વેતો નહીં
હા આમ હું ખબર આટલા દાડા થઈ ગયા છે તે એમ.
કે માતાના મને પેલખર પડી છે ને હજી યાદ આવે છે કે.
નકર મગાભાઈ હું તો આવતો નહીં, કેમ કે પેલા ખરા મારા ભાઈને તો માર્યો તો ને તે સીલ મને ઘેર આજે આવ્યો જ નહીં.
હા હા અરે હું અઠવાડિયું દવા કોની કરાઈ, પાડા પીડતી કરાઈ અને ફ્રેક્ચર થી તું પગે એવો બાસે પડી ગયો તો છે. લે કઈ તાર હેતરમાં જતા કે ઓટો મારી તું?
પણ હું તો ના જોઉં એકલો, તમે હંગાતો હું આવું.
અરે ભરતભાઈ, અરે હું મારા હેતરમાં ઓટો મારું, તારા હેતર ના હેઠળ જતા કે તું?
અને તમે વળી જોવા તો આવો સાચી તો હવે મેકીને જવું અમે.
આમાં એટલા બધા હાલું મને લોબેન પડશે ને પાછો હ પડે તો
તો વધારે આગું નહીં, આવું રહ્યું.
ના ના તમારે આબુ તો પડે હાથી તો
હડો હંગાત હડો
હાથી આવવું પડશે.
આબુ તો પડે જ કદાચ ને.
ને મને બીક ના લાગે.
લડો તમે ઈસી નેસા ઉતરો, હું હસન પાળા પાળા આવું હેડો. લેટ જેલી આપણે બે થઈને જઈ બે થઈને ઉતરજો.
પણ પાડા તમે શું કહો?
હું એ શેળી શેળી આવું તમે જોઈ.
અને તમે તો ઊંધા ફાળો છો જે
અરે હું આગળ આવું યાર તમારા તાને ઓ તમે બે થઈને જો.
આગળ આવો છો તો અમે વથાઈને આવીએ.
તું યાર બાપ રે, આ હેતરોમાં જો કે ધરો થઈ છે. મહિનો હું 2 મહિના થયા છે. આ જોકુ માં ધરો થઈ છે, એરંડો કરતો તો ધરો વધારે થઈ છે. મોય જોકુ મોય મોય કાલો વાત લગ્ના એરંડોમાં તો કોઈ લેવાનું નહીં બાપા, હું કરવાનું? અને મારે તો આ હોળી તો આવીને જાભારો ફયારો બધું આવવાનું છે, આમ કરું હું તો આ લેબડો સાફ ખરી પડે, હું કરવાનું? કે ઓદરોય તો બેઠ થાય બુઢિયો. આવા છો અમને રહી ગયા હતા હેતરોમાં બધું ભિખારી કરવા હોય લાયા છો અમને. હું કા આયા હોય ત્યાં તો જવું તો કોઈ પટેલિયા વાળે અમારે ભિખારી હું કા કર્યા છે અમને? અલે આવડા મોટા તો હું ખૂન મૂકવા આવા હતો, આવડું જંગલમાંથી રખડતું રખડતું આવ્યું હોય તો.
એટલે બેરિયા કોઈ દેખાતું તો નહીં ના?
ઓ અરે મને તો બીક લાગે છે, મને તો પાયો બધી મેલવાના છે એવું હાલ. આ રાતમાં પોણી વાળી હું નાહી ગયો તો કે ફુવારા મેલી તાને હું તો ઊભું જ નહીં રહેવા કને.
અને ડાયરેક્ટ ફુવારા
સો ગુજે હો આટલામાં પાછું રસ પાછું.
મારી માની છો કોઈ નક્કી ના કહેવાય પાછું. આ તો એરંડોમાં દફાઈ રહ્યું એ પાછું.
એ
અરે હું તું
એ નેસા નેસા આવો.
મગાબા આ બાદ તમે આવો યાર.
અરે એ ઉતરજે બાયડી, તું ઉતરજે મારી બાયડી, મારી બાયડી ઉતર કે સરપંચ તમે ઓદરા કરતા વધારે પ્રેમ કરું, ઉતર.
અરે આ બાદ આવો કે યાર, અમને તમે મોટા થઈ નહીં યાર.
લાગે છે.
અરે હવે તો ટોકાય લઈ ગયા છે કરું.
એ ભાભી આવો
પાછા ભોય ના પડો, જોજો પાછા તમારા ભાઈ ગયેલા છો ને.
અરે અરે મને તો આ ઓદરાઈ માર્યો તો હજી પીળ્યો હા ખાતી નહીં.
લાવજો મારા ભાઈ ને હું લઈ આવું, ઓલો તો બુદ્ધિ જ નહીં.
અરે નહીં ભાઈ પકડવું, નહીં પકડવું.
અરે હાય, અરે હેડ
એવું તો મોઢે પકડ્યા.
અરે રે અરે ઓદરાઈ નું બેટ થાય, ઓદરાઈ તો રોશન વાળો છે જોક આ ઢાળ ઉતરી નહીં શકતો હું તો.
અરે
એવું કરશે હજો જતો ના
અરે પણ હોય તો રતો વાંદરો
હોય રે તો, પણ આજ તો
પણ
એમ નહીં વાપરો છો,
દેખાતું જ નહીં ને. મને લાગે જતો ના રે,
એને જગા બદલી નાખી હશે એને.
જતો રહ્યો. પણ એ જતો રહ્યો છે,
એવું ના રે, જતો રહ્યો હ
હા, પગ નહીં ને.
જતો રહ્યો. જો પગ નહીં આટલા તો દેખાતા નહીં.
તોય કશું દેખાતું નહીં.
ભગવાન, હવે હું તો ભગવાનને કઉ છું તાને સારું કરજે, અમારું સુધાર્યું બધું
વાત સાચી છે. જતો જતો જ રહ્યો કે મગા મગા જતો રહ્યો
સારું કર્યું છે મસ્ત કે. હ
દેખાતો નહીં ને.
ઓદરો તો શું.
વાદરું. અરે આ ભરતજી, અરે આ ભરતજી,
અરે અરે રે બાપ રે, મરી ગયો. અરે આ તો ઓદરી આવતા દીધા. અરે મરી ગયો.
અલ્યા બચાવો કે
અરે ભાઈ હેડ તું હેડ.
મને તો બીક લાગે છે રે.
અરે હેડ તું પણ હેડ.
અલ્યા માર દે લે.
અરે આ તો ભાઈ અરે ભાઈ હેડ મહિના. અરે મહિના. અરે દોડ કે દોડ ભાઈ. દોડ ભાઈ દોડ. અરે મકા ભાઈ હેડ.
અરે દોડો દોડો દોડો.
હું તો ના જાઉં આમ
અરે બાપ રે,
મગા, હારું નતું ચોથી લે કર્યું રે.
તું કઈ વાદરું જતું રહ્યું છે ને?
પણ મને તો એવું જ લાગ્યું કે લે
અરે બાપ રે, મને તો 2 મહિનામાં તો હું ગોલો ગાલ્યો ના બીજું બસું લાયો છે,
પણ તો બે લાફા મેં ક્યાં મગા ભાઈ ગયો.
અને આ ચોથી લાવ્યો છે
લાગે છે ઓદરી જાતો.
વિવણી કહું.
આને બચ્ચું છે એનું કાંઈ બાજુ.
આ તું જોવું તો એમાં બચ્ચું હતું કે પેટમાં, એમાં આટલું આપણને મારે છે.
ઓહ,
વાત સાચી છે કે
હું તો શાપ આપી ગયો ભાઈ.
તો જબ્બર માથે પાછી.
અને અમે તો એના છોકરાના બીકમાં, એના લઈ જવાના બીકમાં
આમ તો એ એક હતું ને બે થયો. આમ તો
માતાના મારી માની જોગના તો આપણી હરાય હાથી બેસી જાય. તું જોવું તો
પણ તો કોક કરો ગમે કરીને, ભલે 10,000 રૂપિયા લે, પણ ઓને પકડવાનો કરો.
અરે પૈસાનો સો સવાલ તો ઊંડની હરા જે પૈસા તે બધા લઈ જ ના જાય. પણ તું કોક કરીને પેલોને બોલાવવાનું કર.
પણ મારે નંબર નહીં, તારા કને ભરત નંબર હતો?
નંબર તો પેલા અલ્પેશજી પાસે હતો.
આમ અહીંયા સો ભેગા તો કોન્ટેક્ટ કરો કોક કરી.
એમ હું કોન્ટેક્ટ કરું કે
માં તો એરંડા બધા શાપ બધા હુકાઈ ગયા છે.
અરે બાપ રે, હું તવાનો મારા છે હું માર. અને એક ના તો બે.
બે છે, એક તો જેની ઓદરી હતી.
અરે એમાં તો આટલું બધું વદરાય જોર કાઢ્યું છે.
તાને
અરે બાપ રે, હું તો મારા પગના આસારે નાહ્યો છું હું તો.
મન તો ઓફ ચાલી જશે. ઓને તો ડીબલી નાખ્યો પાછો યાદ.
બાપ રે, વદરો તો આમ હારું કરજો બાપા, મહી નાખી તમે જોવો તો આમ.
અને હું કીધું પેલા ભાઈ તો બસાવો. આ તો હોને બે રાખો દોડેલા.
અને આ તો બસા વાળું છે ના જપ.
અને આ મગા આવા તો એનું કોઈ નક્કી ના કરે. આમ આ તો આજીવન થઈ ગયો હોય.
અરે આ તો હું ના ગરમી લ, મને લાગે છે વદરું આવતું હોય એવું લાગે છે.
મગાભાઈ
હા,
ના આવે રે, આમ તો આટલા બધા તો ના આવે.
તમે હેડજો થી અમે નકર.
અમે બે હેડીએ નકર મારા તો હવે ફરી ગયેલું છે.
અલ્યા ના આવે, હું બીવાઈ બીવાઈ ફરે છે તું એ.
અરે
ઓય
મને હેડી
હું પણ તું જોઉં તો મને અરે રે, તું નહીં બેહી રહ્યું હોય ને કા વાદરો પતાઈ નાખશે.
તું મગાભાઈ હેડ જા ઘેર.
અલ્યા હું બીવાઈ બીવાઈ ફરશો રે.
અરે ભાઈ તમારા તમે તો હાથ હાથ દોડા, મને તો મારેલો છે, મને તો હજી મારા આલ્યો છે.
મને માર્યા તો હતા પેલા, પણ આ તો એક હતું ને, હું તો બે છો.
અરે મારે કેવું છે, ચીચી દુખાય છે.
તે આ તો બે બે છે, તે મારા દીકરો ને બે તે હાથ મારી આપું છો.
ના તો રહી પણ મારી માની.
શું જવું છે વાદરી કરીને એનું છોકરા લીધા તો ને સોયનાની થોડા ધોરા લુગડા ને એટલા બૈરોજી તો વિરોજી કહેવાય હતો.
હા, પણ આનું કોક તો કરવું જ પડે મગા.
ફોન તો કરવું પડશે,
આમ પેલો અપુ ફોન ઉપાડતો નહીં, નું બેઠ જાય ને ના કેવું તો પેલું ના કાંઈ મારી આખી હરા બગાડી છે ને તો ઓદરાઈ તો.
આખી ઉન્ને હરા તો જણે ફેલ જ.
પણ ના તો બીજા ભાઈને ફોન કરો કે.
અરે કને કરું પણ મારા કને કોન્ટેક્ટ નહીં હવે તો સો રખડું.
કોન્ટેક્ટ તો મારી માની જોગન ચોકસી તો મારે કરવો જ પડશે. આ ફરો તો કર્યા વગર ના મેલું.
એક બાજુ તું જોઉં તો આ ઋતુ એવી લેવા આવી છે, પેલા તો મારા પેલા હેતરોમાં કુકરી આવી ગઈ, તમે જોવો તો ચાપ.
અને હેતરોમાં ચાપ, હેતરોમાં રાહત તાળ વળી ગયું છે.
અને ઓય કોઈ લેવાનું નહીં, સાર માંથી મારો ઢોર હાથ હોઈ ગયો બાપા રે, મારે તો હું કરવું?
હું કરવું કે મારી
અરે અરે બાપા રે, કોઈ હેતરોમાં થતું નહીં, કરવું હું મારે તો. અમે આ વદરો તો બાપ રે એટલો કંટાળ્યો છું.
અને મારી
પેલાના વદરો રપાઈ પાડતો એ તો અલગ હતો, ના તો બુઢિયા વદરાજી બુઢિયો એનો નક્કો જાય સોસી આવ્યો છે, આવું છે રહ તાર વાળી છે. અને એક તો બે ચોસી ગાભા કાઢી નાખશી આપડી તો.
શું કરીએ કે કંટાળી ગયા શાપ.
આ મગાભાઈ આયા, મગાભાઈ તો
અરે વાદરું તો ઉભા રાખો બાલે પણ બધું કો કરીને ઢાળ તોડવા લ્યો.
અને મારી માની સોગન
તું તો હું લેવા હંગાતે આવે છે.
વિડીયો ગમે ને તો લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો.
અને મારી માની જોગણ વદરાઈ તમારું રહા તાર વાળી નાખ્યું છે.
અને આના પછી પણ અમારો ચોથો ભાગ આવશે નવો.
ઓહો, ચોથો ભાગ તો જોજો ને આ ભાગ પૂરો જોજો. હું મજા આવે છે, વાદરો તો બૂમ પડાવે છે,
ઓદરાઈ હું ભાઈ અમારી હેતીની ફજેતી કરી છે ને જબરજસ્ત, કશું મેલ્યું નહીં.
કશું થવા જ નહીં લેતો ને અમને તો ના ઘરના ના લેવા દેવાના રાખી.
અને મારી માની સોગન વિડીયો આવ્યો.
અરે મારી મટલીને પતાઈ પાડી છે નેકર્યા.
અલ્યા લાઈક રે.
અરે તું બેઠ જાય વદરાઈ મારી મટલીને મહી નાખી અને શી ખબર સોચી બચ્ચું
મારી માની
અલ્યા મગાભાઈ હેડકી રે
બચ્ચું લગાય ભાઈ સડાઈ કે નાખે પેલો વદરો આયો મહી નાખે બાપા રે. એનું શી ખબર એકલા બે ચાર જેટલા અમે હુકા છોડ કદી ના વેલાય આપણું તો રહા તાળ વરી ગયું.
તો આ હેતરો પગ જ ના લેવાય.
શાક બીજું બેઠ જાય એ શાક એરંડા ખાવા પીવાનું બધું મોય જે હેતરમાં પકાવીએ છે ને બધું શાક ખાઈ જાય છે.
માર તો એંડા બેંડા ઉતારવામાં આપવું જ નહીં.
મારે તો કશું હારામાં હું લેવાનું, મારે તો હોશિયાર આવું આગળ હું કર્યો પેલો ફયાળો જીયાળો કરવાનો છે તે બાપા રે.
એ તો ફયારો હતા હું, જીયાળો હતા હું, પણ મારી માની સોગન
તું જોઉં તો પેલી કુની કુની માળો સાપ થઈ ગયો. એરંડા તો થતા થતા પૂરા કર્યા છે ને તો
તો જે થયું આવું એ અમુ થાય જ ના.
મય નાખે છે બાપા રે, શાપ મય નાખે છે.
ના જવાય મારી માની સોગન ના જવાય. વિડીયો ગમે ને તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને હવે અમારા હેતરમાં તો જતા ના કે અમને તો મારા જેમ તવાના દૂર પાડી નાખશે.
આ બરોબર
અને બુઢિયો વાદરો આવે ને અમે તો એકના બે છાસી છે ભૂકા કાઢી નાખે છે.